બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના આકોલી ગામના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા લાખો રૂપિયાના તમામ પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. સરહદી વિસ્તારના વાવ તાલુકાના આકોલી અને આજુબાજુના ગામમાં ભારે વરસાદ પડતા બાગાયતી પાકો વરસાદી પાણીમાં ગરકાવ થતા મગફળી, દાડમ, એરંડા, બાજરી, જુવાર જેવા બાગાયતી અને અનાજના પાક વરસાદી પાણીમાં ગરકાવ થતા વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જેથી ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. મોંઘા દાટ બિયારણ, તનતોડ મહેનતના ખર્ચ કરી પાકને બાળકની જેમ ઉછેર કરવા સમયે કુદરત રૂઠતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. હવે તો સરકાર સમયસર યોગ્ય રીતે સર્વે કરી આપે અને તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોને ધરતીપુત્રો કહેવાય છે, પણ આ આફતે તેઓ રડવા મજબૂર થઈ ગયા છે. એક વર્ષની મહેનત ક્ષણમાં બગડી ગઈ છે, પણ આ વરસાદી પાણી જલ્દી નિકાલ નહીં થાય તો ત્રણ ત્રણ સિઝન બગડી શકે છે. આવી રીતે આફતો આવે ત્યારે ખેડૂતો પાસે કોઈ રૂપિયા ન હોવાથી ઉછીના અને પાક ધિરાણ જેવા ઉપાડ કરી બિયારણ ખરીદી બાગાયતી ખેતી કરી રહ્યા છે, પણ તેમ છતાં કુદરત રૂઠતા મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.